આ સોમભાઈ બળી કેટલી ના પાડી કે આ સફરજન બફરજન ખોટો ના લાવશો, ખોટા ખર્ચા હુલે કરો છો. હો અમે દિવાળી આવે છે પણ માનતા જ નહીં કે કોઈક આવે એટલે કે તારા સફરજન કે આટલા બાજુ મેળવાનું, તે કોઈક આવે ને તરત કે આમ કરીને કટકો ખાવાનું. હું લાવો પણ વળી ભેગા ભેગા પૈસા કેટલા થશે? એક કિલો રૂપિયાના સો રૂપિયા લીધા હતા. વળી મજા આવે જોરદાર. એક પડી બે ખાઈ ગયો દાડાનો, પણ કોઈ હજુ ખબર પૂછવા આવ્યું નહીં. આ તો મળતોય નહીં. તો એક સોમભાઈ કે તારા બેસી જ રહું ને, આપણે પૈસા દિવાળી થઈ જશે બેઠા બેઠા, એ મારા થોડે ટેન્શન લેવું પડે. ખાવું પીવું હેસ કરવી હાલ તો. સોમભાઈ આવી અમારે થોડા દિવાળી નજીક આવે છે, દસ દાડા જેવું છે, અમે ભાગલા પાડવા છે પૈસાના, કેમ કે લુગડા બુગડા લાવવો હોય. ના રાગને તો ના એવું કહી દેવું હોય કે નસ જોઈન થઈ જાય. આમાં દિવાળી આવે ઘેર ના હોય રહેવાય, કાળી ચૌદસે ઘેર હોય રહેવાય.
આ બે દારો બરી નકરી ને ભૂંડિયા કઈ તે કેરીઓ મેલતી ને હું તો કંટાળી જેવું ઉપરથી. આ કેરીઓ આવીને એની ને એની સીમાં તો અડધું તો એ ખાઈ ગયો છે. ના હોય તો રાતે એક ખાટલો ને શેત રાખવા જ આપવું છે. આવું ને આવું જો ભૂંડિયો ખાતો રહેશે ને તો દિવાળી એ નહીં કરી શકીએ પછી તો. કાળી ચૌદશના દા ઘેર ખાલી ખાટલો લઈને ગોદડું લઈને ઊંઘવું પડશે. હું અમે બરી રહેલો આ તે નહીં કશું મેલતો બરી ચકલા ઉપરથી પેલો કરી નાખી છે. ચાર બંધ્યા એમાં પહા આ ખેતરમાં આવું ને તો પેલા લાલિયોનો પગ ભાગ્યો ને મને એ જબરજસ્ત વપરાય લાલિયાનો પગ. જ્યાં જવું તાને દુખાવે ને તો આહા હા દુખાવે ને મજા. મારા લાખ રૂપિયા લઈ ગયો ને પણ હું તારો આજ પગ ભાગી ભાગી તોડી ના નાખું તું જો ખબર લેવા આવું પણ તારા પગને જ એક જઉં ને તરત જ આમ કતી કે કરી દે તો એ બોઘા પારા ને મજા આવે ને. ભલે લાખ હાલવા પડે પણ બોઘા એના હારા ગમે હી. એની નસ તોડી નાખું, એની નસ જોઈને જ નહીં થવા દેવી. અડ અડ જ કરવું ને તે નસ જ આખી હાય ફેલ કરી નાખવી પાછી. આપણે જો હવે આ લાખ રૂપિયા આલે હવે છૂટા આવી હાથ કરી અધર થઈ જાય ને આપણે તો આલસી સુનિલ ભગાજી હોય ને ભાગ્યો સવારી. આ જાઉં ને તે એવું દુખારું એવું દુખારું ને તો ફરીથી કે બોઘા પડાવું ને. આ મને તો એનું મોઢું જોવું ને તેવી રિહાવે ને એવી રિહાવે ને તો એને એ બીજો પગ જ ભાગી નાખ્યો છે એટલે પણ પોલીસની બીક લાગે છે બરી શું કરે. એ આપણો પગ ના ભાગી નાખવાનો એનો ભાગવા દે તો આ એનું ઉઘરું ઘેર હોય તો સારું જ ને.
પણ જે કે બસ સોમભાઈનો પ્લેન એક નંબર છે હો. એ આમ આ પ્લેનની કોઈને ખબર જ ના પડે ને.
એની પ્લેનની વાત કરેલી કોક લુકવાની વાત કરતો છે. જો ને બેઠો બેઠો સફરજન ખાય છે.
એ મજા આવે ને કે સફરજન ખાવાની તો.
આ બધા લાખ રૂપિયા લઈ ગયો પૈસો. એ આ નુઘરાની તો નસ નહીં ભાગી જાય.
પણ જે કહેવાય સોમભાઈનો પ્લાન એટલે એક નંબર.
હા શાંતિ બેહી રહ્યો ખાટલામાં એકદમ. હવે તો પગે નહીં લબડાયો.
પણ તમે જો તો બેઠા બેઠા લાખ રૂપિયા પેલા ખોડિયાના અને સુનિલભાઈના તો કેટલા છે, ત્રણ લાખ ને ચાલીસ હજાર રૂપિયા તો યુવાનો કરી નાખ્યું છે. એવું મજા આવે ને બેઠા બેઠા આવું સફરજન ખાવાની. જોરદાર પ્લાન હતો હો.
યા આ નુકરો તો કરી નાખવાની વાત કરે.
પણ
હજુ આગળ બોલશી ખબર.
હજુ ના તો થોડા ઘણા ખોડિયા જોડી પરાવાહી અને થોડા ઘણા સુનિલ ભગત જોડી પરાઈએ ને એટલે દિવાળી તમે જુઓ તો એક મસ્ત પલ્સર બાઇક લાવી દઉં અને અડધા સુનિલ સોમભાઈ ના દઉં. સોમભાઈ તો એમ પૈસાનું જે કરવું એ કરી, આપણા આપણા ભાગના પૈસા લઈને છૂટા.
હા તમે દિવાળી કરવાની વાત કરા. સોમભાઈ બેવાને પ્લાન બનાવ્યો છે.
અને અમેલી ના તો લુગડો લેવા છે અમદાવાદ જવું છે.
ભો હું તારી દિવાળી કરાવું તને અમદાવાદની જેલમાં દિવાળી.
અમદાવાદનો લુગડો એટલે ખોડા
અને તાર દિવાળી કરીએ એટલે તારે ભો હું તને દિવાળી કરાવું.
ઈ તું પગ ના જવા દે, પગ ના તું નાખ ના, તું પગ તો તારો જ્યો છે.
અરે તો અરે પગ, અરે પગ પણ પગ ભરા, આ તો દુખાય બાપા.
નાટક ના કરે લાલ્યા, આનો પ્લાન બનાવ્યો તે.
આનો પ્લેન પગ બરાબર આયલા ખોડિયા.
લે એનું મોનતું નહીં, ઉભો રહેજે, બીજો પગે ભાગી નાખવાનો.
લે આયરો ચોહી આવી ગયો ને, વાપરી જ નહીં ગયો ને આયરો બધું.
આ ચમ મોનતું નહીં, ઉભો રહેજે.
આ અરે દુખાય લે ખોડિયા, રવા દે.
લે તું પકડ પકડ
આ અરે દુખાય, અરે દુખાય લે.
પકડ પકડ, તું મોનતો નહીં હજુ.
અરે અરે ન જોઈન નહીં થાય લે.
બોડા મેલું મેલું બોડા, હાથ બોલ હાથ બોલ.
અરે રવા દે, અરે અરે રવા દે.
લે હાથ,
અરે એ એટલો નખ જોઈન કરી રવા દે લે.
અલે જોઈન કર્યો કે ગમે તે.
ઓ ઓ
ઓમલા હાથ બોલ હાથ બોલ, બોડા મેલું હાથ બોલ.
ખોડા હું આતું બોલું બોલ.
આનો પ્લાન બનાવ્યો,
એટલે લુકડો લેવા દિવાળી આવતી નહીં તો લુકડો લેવા જવાનો પ્લાન છે.
એનો પ્લાન નહીં બનાવ્યો, મેં બધું વાપર્યું તે પ્લાન બનાવ્યો ચકલો.
લે લે લુકડો લેવાનો પ્લાન હલે.
સોંભાઈ બેવાને પૈસા મારા લાખ રૂપિયા પડાય પૈસા, તું લાખ
ના લાખ રૂપિયા ઈ તો નસ નખાઈ દીધી.
લાખ રૂપિયા કાઢી હું તો જાઉં ભગતના જોડે જાઉં હું તો.
ભગત ના જોડી જાય નું કરે.
એ તારો આ એક પગ હાજુ હોય ને એ પગ તારો બીજો પગ ભાગી નાખશે.
આ પગ પગ બરાબર, પગ બરાબર.
હાચું બોલી કે હું જાઉં ભગતના જોડી?
અલે નહીં લે, આ તો અમાર આગળ આગળ નસ નખાઈ લે, અમે હોચ ના થાય તમે બેઠો તો આમ.
ના તું એમને બેહીને હું ભગતના જોડી જાઉં, તું પો ખાલી.
અરે
હાચું બોલું છે કે નહીં બોલવું?
પણ નહીં પગ આ નસ અમે જોઈન થઈ જાય એટલે આમ પલોટ વાળી બેઠો તો સફરજન ખાતો હતો એ ઘડીક વાર જ.
હું તો હેડ્યો ભગતના જોડી.
અલે નહીં ભગત જોડી જવું.
હા તો ભગત જ ફેસલો કરશું તો હું ભગત જોડી.
અલે અલે પણ નહીં ભગત જોડી જવું. એટલે મને રોકવા દે ને કે પેલા ભગતને ખબર પડશે ને, એટલે હાથું ક્લોટ પગ પગ તો જુદો કરી નાખશે. એટલે ખોડિયા ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. એટલે એ ખોડિયા,
આ આ નસ વાગી જાય. શું શું દોરા? હા શું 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 દોરાય શું દોરાય?
એટલે એ પણ પણ દ્વારા તો ખરું જ ને, અમારે નસ જોઈ ના થાય.
હા અલે નસ એટલી વારમાં જોઈ ના થઈ જાય તારા મંદી. તારા પૈસા મારા લાખ રૂપિયા હાલવાય નહીં હાલવા એમ કે
પણ હના લાખ રૂપિયા તો દવાઓ કરી નાખી એની તો.
મને ભાગ હાલવો પડશે. જો ને કે હું શું ભગતના જોડી જોયો ને તો પેલા સોમલાનો તારો બેવાનો પગ હાજો નહીં મેં લઈ રે.
પણ હનો ભાગ તે હું એમાં અમારા પૈસા આલવાના?
પૈસા તો તાર મારા લાખ રૂપિયા લઈ જાય, મફત આવી છે. ઘેર બેઠે બેઠે એકલો એકલો સફરજન ખાવાનો ને અમારે કને ખેતરમાં કેરીઓ વેણવા જેવું કશું નહીં મેલી બુંડે.
લે તારી, લે મને કાઠું કર્યું છે. અમે સોમભાઈ કેવું પડશે મારા.
હું તો હેડ્યો, તારા ના હાલવા તો રવા દે.
અલે હા ઉભો બસ, આપણે સોમભાઈ વાત કરીએ. ઉભો રહો,
એ તારે ગમે તે સોમલા મોગલા વાત કરે, મારે નહીં લેવા દેવા. જો
હું આલુ તારા લાખ રૂપિયા બસ.
લાખ નહીં દોઢ લાખ હાલવા પડશે.
એ દોઢ લાખ ના ભાઈ,
ના ચમ આલી પચાસ હજાર મારા એકન દોરમ ધોર કરી પેલા જમીનદારના પોહણ એકન હું પગ જોડીને લાખ રૂપિયા લાવ્યો.
હું નહીં લાખ રૂપિયા આલું બોલ. જા ફૂટી પડ.
રવા દે તાન, હું તો હેડ્યો તાને જા હવે તાન એ
અલે હા એ હમણાં પેલા સુનિલ ભગતને ખબર પડશે તો અમારે ત્રણ ચાર લાખ રૂપિયા લઈ જતા અમારે દિવાળી કે રીતના કરશું અમે.
હું તો હેડ્યો, જા હવે તાન.
અલે નહીં હા હેડ ના હાલ હેડ ના, પેલા સોમભાઈ વાત કરવી પડશે.
ત્રણ લાખ રૂપિયા પાછા પરાયા હઈશું પેલા ભગત પોહન.
ઓ મને એ દિયર તો આવી ગયો. મને પેલા છોકરું શિકાર મેલ્યું તો તો જતું રહ્યું. એ એને કીધું તું કે કોક આવે તો તું મને કુકુ કરતો રહેજે. હા ઓય હેડ, એમાં સોમભાઈ નીકળી ચો જાય.
હાલે હેડ.
હા હા હા, હું એરંડો હેડ્યો. હા, મને ખબર હતી, આગાહીમાં તો લખ્યું બોલાતું હતું કે આ તારીખે વરસાદ આવવાનો છે. તે મેં અગાઉ મજૂર કરી ખાતર નાખી દીધી. પાવું નહીં કહો, હાલ ગમે તે પાવું નહીં. આ બે જણાએ મને કીધું, બાજુવાળા પાયું ને તો કે આવો હ પોણી તો પૈ દે, ના હોય તો. તો મુકો ના, વરસાદ આ જો ઈંડો ચેવો હેડ્યો હ જબા, આવો ઈંડો તો કોઈને નહીં તારે. પેલી બસના ઘોડે હેડ્યો ને, એક્સપ્રેસ જતી એમ છો વધ્યો સાથે ઈંડો. હા, દિવાળી અમારે હાલ કોઈ જોવું પડે એવું નહીં, પૈસાની કોઈ દિક્કત નહીં અમે લીધો. અમે તો કોઈ ચિંતા નહીં પૈસાની હાલ. ઈંડા તાર થવું તો થા, કોઈ વાંધો નહીં, હાલ કોઈ ઝડપી નહીં અમારે પૈસામાં તો. હાલ અમે થોડું પેલું લીધું છે ને, તે કોઈ ચિંતા જેવું નહીં. આમ તો પા પૈસા નતા હો, પૈસા નતા, હાથું નહીં કે પૈસા તો નતા, પણ બે જણાનું કરી નાખ્યું ને એના લીધે પૈસા ભેગા થયા છે.
મારું કરી નાખ્યું ને તમારે વાત કરો. અમારે ગરીબોની
અને આ તો
કરી નાખ, એવું
ગરીબ કરો.
સારું ઘર તો અમારો ફૂટી નહીં નાખતો, નકર હમણાં લેવા
કશું નતું લે
બે લાખ રૂપિયા લઈ ગઈ મારા ખેતરમાં પેલું નાખતું કર્યું.
દેવા થઈ જાય. અરે યાર તારી
યાર. ભાઈ યાર જબરજસ્ત પ્રોબ્લેમ થઈ ગયો, બોલો.
તું મને મારા પૈસા પહાડવા કર.
આ તું ચમ ને હેઠતો થઈ ગયો?
આ શું ભાઈ, શું કેવું તમારે, બોલો.
એટલે નાટક કરાવી સુમલાવાના છોડી રહી રહી.
એટલે સોમભાઈ, આમાં શું થયું ખબર? તમે જો, હું ઘેર બેઠો બેઠો સફરજન ખાતો હતો ને, અને અચાનક આયરો શિખર આપણે બધી હું વાતો કરતો હતો તો મારા દી હોભરી ગયો હતો કે આ બધું હોભરી ગયો કે નખ નંબર નહીં જોઈન કરાય તો ભાગ માગે આમાં કે મારા લાખ રૂપિયા આલ દે
અરે હનો ભાગ માગા?
મારા ભાગ આલ દે તું, પણ મારા પૈસા આલવા કર પાછા.
મને. લાખ રૂપિયા, લાખ રૂપિયા કે પચાસ હજાર રૂપિયા આલો મને, બીજા બીજા પચાસ ના
એ હના પચાડ્યા નુગરા, આ ખબર નહીં પડતી, નસ બાકી જાય ખબર નહીં પડતી.
પણ તું પૈસા આલો ને, હું તો હું તો ભગતના જોડે જવું હો.
ભગત ભગત ના કરે ને, કા કુંડી દાટી નાખી, કુંડીમાં માટી ભર દેવા, કુંડી નાખીને તને
ઓહો, શું કરે તે જય તો
લાલે માપ મારે જવો ને તારા.
એ નુગરા, તું માફ મારે તેને કે હમણાં પાવર
અરે આજે
સીધા મારો મારો સીધા સોમભાઈ આયે હતા, આયે ધોકા મિલતા હતા.
કર, પાવર કર, પાવર પાવર કર. હા, છે વખત ઓછા નહીં કોઈ આવે તું
પેલો નસ મારે હાથ ઉકલી ભાગી આપણે બોનું
તો તું હા
એકલો ભારી પ્લે કરી પાવર કરી.
એકલો એકલો જ એકલો એકલો ભરીને પાવર કરે ને નહીં પાછી જા
તારા જે થાય ને એ કર લે જા. કોણ પગ નહીં ભાગ્યો, જા. એ બધો પ્લાન મારો હતો, જા. શું કરે
નહીં હાલવાના, નહીં હાલવાના, નહીં
નહીં હાલવા.
નહીં આલા કોઈ બીજું બધું દેખાતો ને એને કહ ભાગી નાખે ને
હાલવાના.
મેલા તો સોમભાઈ મેલા મારે મેલી જતર
કર. મેલ મેલ
તું યાદ
બસ બસ
આજુ તો પાછો વળી
રાખી તું હમણાં
બસ બસ સોમભાઈ એને કહી દે તો
તું હૈયા પૂરા મુઓ કહી દે તો બીક લાગે.
હું એ કેસ કરું એ.
હા, બધું કરી આવ્યો તો
હા પૈસા દિવાળી શું કરશું? અરે સોમભાઈ નહીં થાય દિવાળી.
બધું દિવાળી થશે
મેં તો કશું અમે વાયું નહીં. તમે આ નખ આપણે બોનું કાઢેલું હતું તે
ત્યાં એ વાય લે ઈંડામાં થઈ જાય. દિવાળી આવતા તો વાત કરી હતી
પણ તમે તો લાખ રૂપિયા ચોકથી વ્યાજ વાળા તો ઈંડો અમે ભરી દે, હું નહીં કરે દિવાળી.
તો અહીંથી બાબા દિવાળી તો એ પૈસા જ કરવાની. હા હા,
તે હું કહું લેડે એને પચાસ હજાર હું આલ દઈએ વળી.
નહીં કશું આલું એને.
ભાઈ આપણો અમે સુનિલ ભગતના ત્રણ લાખ ને ચાલીસ હજાર તો સી તે ઉપરના ચાલી અને દસ હજાર પેલા મેં હાલશે, એટલે આપણે બે લાખ ને નેવું હજાર તો વચ્ચે
હા, એ વાત સાચી. અમાર નુકરો
લે રોકે ને કાં તો આ કહી દે, આ બહુ જેલું મગજ છે આનું તો યાર.
હા તો એમ કે ના, તું નુકરા પકડી લે જા, હું ઉભો રહું, હું બધું વિચારું જ ના જા.
એ ખોડિયા બરોબર પૈસા લો.
આ બધું લાલ્યો નુકરા જેવો, એને કીધું તું રહેવા કે તું બે મહિના જેવું હાચવીને બાબા રજે, એને પણ રઘવા થતો હશે. પેલા પૈસા આવ્યા છે ને તો કે ચેને વાપરું ચેને શાંતિ થાય.
મને તો પચાસ હજાર જોવી ને ઉપર જોવા એટલે જોવા જ.
આ બધા ઇસ્કારા લઈને મારા જોડી જ આવે લેવું ખાવું કોઈ આ આવ્યો પાહો જો.
છે બોલો હા ખાકો આ સોમભાઈ પકડી રહ્યો. પાહો હું કે હ કે મારો એના દર હજાર રૂપિયા ચાર્જ આલો બીજો
મને તો એક લાખ ના સાઠ હજાર આલો.
અરે આપણે હાથ તો મારી નાખે ને તો કશું નહીં પાડી.
તાર હું
મારી નાખે ને તો તું ચોકન જાય કે જેલમાં નહીં પેલી કરી
અમે તો મારી ના ઓમાં નર નરમાં આવી દો ને તો કોઈ ખબર નહીં પડે.
તું તારો ભાવ પુરાશે જેલમાં.
એ તો બહારથી કોઈ ગમે તે કોઈ નહીં મરી જાય વસ્તી.
એક લાખ ના પચાસ હજાર આલી દઈએ બરોબર? તારા
એ બચા નહીં, એક લાખ ના ત્રીસ હજાર રાખ.
હાલ હાલ લાવ.
ત્રીસ હજાર રાખવાય. ઓ ભાઈ
ઓ બરોબર.
આ દસ હજાર મારે એનો હું આટલું બધું માર ખાવાનો અમારો જૈન થાય
હા ભાઈ,
તીમન નતો માર્યો, તીમન નતો માર્યો.
હા ત્રીસ હજાર પર રવા દે, અમે કેસ કરીએ તારા ઉપર.
લાય એના એના વીસ હજાર રૂપિયા લાય. મારો તો ના હા ડોક્ટરોની દવા.
તે નહીં ચાલી આલ દેડો, ચાલી આલ દે.
આ પણ પેલા રિપોર્ટો લાવે ને એને હું તો કહું કેસ કરીએ ના છેડો ઓન હલવાઈ નાખીએ.
ઓહો હલવાવ હલવાવ
હવે તાન મુએ તો ખબર હે ને ભગત ના જોડી કેટલી હું.
એ બધું ભગત નહીં જવા દે કે તું એક ના તીહો પતાઈ ના આવતો.
ભગત પણ જે
બોલ
જે કે
હાલ હાલ લાવો હેડો, લાવો ત્રીસ કે ત્રીસ.
હેડ લઈ જા પૈસા આઈને. હાલ તી હાલ દે દે
અત્યારે હલવાય
ચેના હાલે તાર
વધી રાખો. અત્યારમાં ચો ઘેર વધી આય ભાઈ હેડ.
હજી ચાલશે
કોના ઘેર આવું? તારા ઘેર આવું?
તાર હું તારા બાપાના ઘેર જઈ
આ તો આના ઘેર પડ્યા હોય તો તારા ઘેર આવું જ ને તાન વાત કરો તે.
પૈસા એના હાલેલા હી બધા.
જા હેડ ને વધી અહીં લઈ જતી.
હવ
મને તો મારા પૈસા મળવા જોઈએ ને કે હું તો પછી કેસ કરી નાખી અમદાવાદ જઈ.
આ શું કર નાખ જા, જો ખૂટી મારો મર.
અરે કીધું એ કર નહીં યાર, પૈસા મળી જશે તને.
એ યસ ભાઈ હું તો બેઠો બેઠો સફ
હું યાર તું નુકરા તું એ તને કીધું તો ખરું કે બે મહિના તું હાચવજે, બે મહિના જેવું હાચવજે લે.
પણ હું શું કરું? પણ હું તો બેઠો બેઠો સફર
પણ તમને જપ ન થતી કે પેલા પૈસા ચાના વાપરીએ ચાના ઓછા થાય કે વજન લાગતો છે ઘરમાં.
હું તો કોઈ દિવાળી લુગડા બુગડા લેવા જઈએ એવું વિચારતો હતો, તને કોઈ ટપકી પડે એટલે તમે જુઓ તો.
આમાં એ બધું બોલવું જરૂરી છે તારા? અત્યારે ખબર નહીં કે હવે પેલી વાડ હોભળે, વેલો હોભળે, કોટો ગમે તે તારે હોભળે યાર. જ્યાં કોણ ભેટના દીપડા એના હોય કોણ હોય તારે ખબર હે?
તો ભાઈ આજ વાત રે વાત સાચી પડી હો.
એમની નહીં કે ગઈ આપડા કઈ જ્યાં દિવાલો ના કોણ હોય તારે
લાખ રૂપિયા ઓછા થઈ ગયા.
ઓછા થઈ ગયા.
એ મને જવા દે, અમે આપણે ખોડિયાને આપણા વશમાં કરી સુનિલ ભગત જોડે થોડા બીજા પર આવીએ.
હા તે હું તો કહું કે ખોડિયા કહી દેજો કે સુનિલ ભગત જોડે વાત ના પોકાર, આપણે ત્રણ જણા ભેગા થઈને ના તો લાખ રૂપિયા લઈ લઈએ તો ત્રીસ ત્રીસ હજાર જે આવે વીસ વીસ હજાર રૂપિયા લઈ લઈએ બધા ભાગમાં.
હા હા જે આવે બરોબર. ચમકા ભરાય ભરાય
અને હું કહું કે પૈસા ભરાય ને હા તો ભાગ કરી નાખજે, છે દિવાળી આવે મારે અટાઈનું બધું લેવા જવું હમણાં.
કરી નાખો. મારે એવું જ ના તો હવે તમે રાગા રાગા સુનિલ ભગત ક્યાં નહીં યાર, નકર ગામમાં હું તો દિવાળી જોવા નહીં આવી એમ.
હા એ તો હું અટાઈ લેવા જાઉં ને તે વાત કરું, એને વાત કરું હું.
એ યાર હા વાત કરો ને.
ઓવા મારા અટાઈનું થઈ ગયો.
મારે થઈ ગયો પણ મારે તો નેહરાતું જ નહીં. બોલો બજારમાં તો
ના તો હું લેતા આવું આપણું બેન કર. ના પેલા ગાડી કરી પેલા ભલાની તે જવું બેનો લેતા આવું.
લેતા આવો. હા ફોન કરી આલો ઘેર.
હા પૈસાનું ના ઉકેલ પા દે ને યાર, લોચા ના પડે આપડે.
સારું સારું સારું.
હા.